અમદાવાદના બહુચર્ચિત ખ્યાતિકાંડ મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આરોપી કાર્તિક પટેલ, ચિરાગ રાજપૂત અને રાહુલ જૈનને સાથે રાખી ક્રોસ પૂછપરછ કરવામાં આવી. ત્રણેય આરોપી સાથે રાખી ક્રોસ પૂછપરછમાં અનેક ખુલાસા થયા, જેમાં સામે આવ્યું કે કાર્તિક પટેલ સમયાંતરે ખ્યાતિ હોસ્પિટલમાં હાજરી આપતો હતો. જોકે અગાઉ કાર્તિક પટેલ ખ્યાતિ હોસ્પિટલ નહીં આવતો હોવાનું નિવેદન સામે આવ્યું. હોસ્પિટલમાં વધુ ધંધો લાવવા માટે કાર્તિક પટેલ ચિરાગ અને રાહુલને દબાણ કરતો હોવાનો ખુલાસો થયો. ચિરાગ અને રાહુલના સંબંધીઓને એમ્પ્લોય તરીકે બતાવી તેમના પગાર કરાવવામાં આવતા હતા. તેમજ ખ્યાતિ હોસ્પિટલ જેવી જ નવી 4 હોસ્પિટલ બનાવવા માટે કાર્તિક અને ચિરાગનું પ્લાનિંગ હતું, જેમાં નરોડા, સાબરમતી, ગોતા અને પૂર્વ વિસ્તારમાં મળી 4 હોસ્પિટલ બનાવવાનું આયોજન હતું.
તેમજ આજે પોલીસ કસ્ટડી રિમાન્ડ પર રહેલા કાર્તિક પટેલ દ્વારા પણ જે માહિતી અમને મળી છે એની પૂછપરછમાં, એમાં મુખ્યત્વે એ બાબત છે કે જે શરૂઆતમાં એવું કહેવામાં આવતું હતું કે કાર્તિક પટેલ હોસ્પિટલે નહોતા આવતા, પણ જે આ બંનેની જે પૂછપરછમાં ખુલાસો થયો છે કે એ હોસ્પિટલમાં એમની હાજરી સમયાંતરે રેગ્યુલરપણે આપતા હતા અને મોટાભાગના નિર્ણયો કાર્તિક પટેલ જ લેતા હતા. અને કાર્તિક પટેલે બંને જે ચિરાગ રાજપૂત અને રાહુલ જૈને સૂચના આપી હતી કે નરોડા ખાતે ખ્યાતિ મેડિકેર નામની એક હોસ્પિટલ બનાવવાની છે અને એના માટે જે પણ કરવાનું હોય, જેટલા પણ પેશન્ટ્સ વધારે આવે જેનાથી ખ્યાતિ હોસ્પિટલની આવકમાં વધારો થાય.